વિજયનગર તાલુકામાં શાળા નંબર એક અને ચિઠોડા પ્રાથમિક શાળામાં સ્વચ્છતા દિનની ઉજવણી કરવામાં આવી. વિજયનગર તાલુકા વિકાસ અધિકારી મિલિંદ દવે સાહેબશ્રીની ઉપસ્થિતિમાં આઈસીડીએસ અધિકારી લેવા ઉર્મિલાબેન, સીડીપીઓ સાહેબ પરમાર કૌશિકભાઈ, વિજયનગર બ્લોક કોઓર્ડિનેટર ચૌહાણ સંજયભાઈ, પ્રોજેક્ટ આસિસ્ટન્ટ તેમજ નીનામા કુલદીપભાઈ, પરમાર સનીકુમાર, મેણાત વિનોદભાઈ, નીનામા સુશીલાબેન તેમજ આઈસીડીએસ સ્ટાફ દ્વારા વિજયનગર તાલુકાની ચોવીસ શાળાઓમાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.